ગુજરાતના જાણીતા કલાકાર વિક્રમભાઈ ઠાકોરને બધા જાણતા છો. વિક્રમભાઈ ઠાકોર તેમના ચાહકો માટે અવનવા ગીતો સાથે ફિલ્મ પણ લઈને આવતા હોય છે. વિક્રમભાઈ ઠાકોર જે પણ ગીત બનાવે છે તે ટોપ લેવલ અને મિલિયન ક્રોસ કરી જાય છે. ત્યારે હંમેશા તેમના ચાહકો માટે Vikram Thakor અવનવા ગીતો લઈને આવતા હોય છે. ત્યારે ફરી એક વખત ગીત સુપર મજાનું લઈને આવ્યા છે, જેના શબ્દો છે, જેટલો પ્રેમ તારાથી છે એટલો પ્રેમ બીજાથી કોઈથી નથી. એવા શબ્દો સાથે Vikram Thakor ફરીથી એક મસ્ત સોંગ લઈને આવી રહ્યા છે, જે સોંગ જીગર સ્ટુડિયોમાંથી રિલીઝ થશે. આ સોંગને નિહાળવાનું ભૂલશો નહીં. ત્યારે કહી શકાય છે કે Vikram Thakor તેમના ચાહકોમાં ખૂબ જ પ્રેમ કરતા હોય છે અને સાથે તેમના ચાહકો માટે અવનવા ગીતો સાથે ફિલ્મ પણ લઈને આવતા હોય છે. જે પણ ગીત બનાવે છે તે ટોપ લેવલ અને મિલિયન ક્રોસ કરી જાય છે. ત્યારે તેમના ચાહકો માટે ફરી વખત એક સુપર મજાનું સોંગ લઈને આવી રહ્યા છે, જેના શબ્દો છે, જેટલો પ્રેમ તારાથી છે. આ શબ્દો ખૂબ જ મજાના છે. તે કહી શકાય છે કે વિક્રમ જે ગુજરાતનું ટવકતો કોયલ કહી શકાય અને ગુજરાતના નંબર 1 કલાકાર વિક્રમભાઈ ઠાકોરને આપ જાણતા હશો. ત્યારે વિક્રમભાઈ ઠાકોર આ સુપર મજાનું સોંગ લઈને આવી રહ્યા છે, જે ગીત છે જે જીગર સ્ટુડિયોમાં રિલીઝ થશે. જેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ ફેસબુકમાં તેમને પોસ્ટ કરીને જણાવ્યું હતું. ત્યારે આ મિત્રો આ ગીતને જોવાનું ભૂલશો નહીં. તો વિક્રમભાઈ ઠાકોરને આ બધા પણ પસંદ કરતા હોય તો કોમેન્ટ કરવાનું ના ભૂલશો. મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ. વીડિયો પસંદ આવ્યો તો અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મળીશું નવા વીડિયો સાથે, એટલા માટે જય હિન્દ.